એવું કઈ નથી. આ કાપડું ઘડી કઈ પાથરી
યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. ને આ તમે જોઈ રહ્યા છો, વરસાદ આવી ગયો છે. અમે જાતા હતા અને અહીંયા હલવાણા, નકર તો તમને હરખે હરખો સીન બતાવત, પણ આવી એક કઠણાઈ અમારી માથે આવી ગઈ છે. અને આ ભાઈ બધા જુઓ, આ આ જુઓ,
એ ભાઈ હલવાઈ ગયા બધા ટાઈટના. આપણે એક video ચાલુ છે, અહીં ઊભા છે. વરસાદ હતો ફૂલ, આગળ અહીંયા પાણી ખાડા ભરી દીધા, એ બતાડો
આમ જુઓ, આજ આજનો વરસાદ છે. અને આ ભાઈ બધા, આ ભાઈ લાવ્યા હતા કપડું, તો અમારી માટે ઠીકઠાક છે. આમ જુઓ આજનો વરસાદ. હવે મળીએ આપણે ક્યાં કેમ્પિંગ કરવાનું છે ત્યાં લોકેશન ઉપર, ને તમને સીધા ત્યાં જઈને બતાવશું.
ડાયરેક્ટ લોકેશન ઉપર.
અત્યારે અત્યારે શૂટિંગ તો કંઈ થાય નહીં. તો આપણે પૂગવા આવ્યા છીએ આપણે લોકેશન ઉપર. અને અમારી હાલત જુઓ તમે યાર, ઓલો ભીને ભીના થઈ ગયા છીએ ને.
આ હોય અને આમ ફીટ કરે.
આ જુઓ, આપણે ઓઢીને આવ્યા હતા ને હાલત છે બહુ ખરાબ.
હવે ઘરે.
આ ભાઈ પલ્લી ગયા છે જુઓ, ને હું જુઓ પલ્લી ગયો, મારા વાળ તો થઈ ગયા બોકડા જેવા. તો વિડીયોમાં બન્યા રહીજો. ઓલા હકેલીને આવે છે ને ઓલા ભાઈ જોવે છે કેમ લે છે એ.
હેલો ગાય,
તો હવે આપણે મળીશું લોકેશન ઉપર. મળીશું નહીં પણ તમને ઠેઠ સુધી બતાવું લ્યો, એવું લાગતું હોય. લોકેશન ઉપર આપણે પૂગી જ જવાના છે આગળ. સાજુ આખું નથી ને હવે વરસાદ થઈ ગયો છે આગળ. ત્યાં જઈને ટી શર્ટ બી શર્ટ કાઢીને થોડુંક કોરું થવું જોઈએ. બહુ બહુ ટાઈટ હોય છે. હવે રાત કેમ કાઢવી ને એ હવે નથી ખબર અમને, પણ હવે હજી હા
ફોન કરું છું, મારા પપ્પાને ફોન કરું, લેતા આવે. આપણે ખોટું અહીંયા હજી બબે કિલોમીટર અહીંથી કાપી અહીંયા જવું તો વાર કેટલી લાગે?
એમ કરવું.
તો ફોન કરી દઉં ને તો લેતા આવે સામાન.
અમારે જે વસ્તુ બનાવવાનું હતું એ તો અમે કંઈ લાવ્યા નથી. તો હવે તમે આવી ઠંડીમાં તમે જોઈ શકો છો કેવી રીતે અમે કાંઈ નહીં, હવે ટાઈટનું કંઈ બોલાતું નથી. હવે મળીએ આપણે આ લોકેશન ઉપર.
પણ હવે આપણને યાદ આવ્યું છે કે આપણી પાસે લાકડા છે નહીં, તો આપણે ભઠ્ઠો શેનો કરશું? આપણી પાસે કાગળ નથી, તો શું કરવું ભાઈ?
કાંઈ નહીં, આપણે કંઈ ગોતી લઈશું.
ઘરેથી કોકને ફોન કરી દો ને, આપણા માણસ એક ઘરે જ છે.
તો લાકડા દેવું પડીએ અને લોકેશન ઉપર આવે.
લાકડા બાકડા બધું પલળી ગયું છે. તમે જુઓ અહીંયા ઝટકા બટકા તો અહીં શેની ઓલખેર આવ્યા હતા અમે.
આપણો સામાન. અને આપણે ઓલું ખાઈ ને એને ડુંગળી ખાવું.
હા, આ ભાઈ કંઈક આગું પ્લેનિંગ બનાવે ખાવાની.
એ હલવાઈ ગયો, હલવાઈ થોડા
આ ભાઈ હલવાણા જુઓ.
આમાં તો આ બનાવવાનું બંધ રહે ને તમે એક બીજો પ્રોગ્રામ કરવાના છે અહીંયા ત્યાં આ જગ્યાએ ઘેર ફોન એ કરશું અમે ઈટાણે.
ખારી ધાર મળે ને તો ધાર ઉપર વયું જવું.
અમારે હવે રાત અહીંયા જ કાઢવાની છે. ઓલખેર જ ઘેરે વહી ગયા હતા અમે.
આરી ખેલે તો જો આ પાણી
મિત્રો, અહીંયા બતાવી દો. આ દેખો, આમ જુઓ, કવડો સોળો છે, દેખો.
હમ ઊભો રહેજે.
દેખો, અમે અમે અમારું લોકેશન તો પૂગી ગયા છીએ, એટલે હાલતા હાલતા અમને આ સોળાનો આપણે વેલો મળી ગયો, તો આપણે સોળા સોળાનું એક ઝીરખું તોડીને બતાવી દઈએ. તો ભાઈ, રિયલ છે, કઈ બીજું નથી.
ઓલું
મેહુલભાઈ, તમે આવો એન પર.
હમ
હા, તો
આ મોટો સોળા બતાવો એ બસ જો આ ભાઈ મોટા સોળા છે, બહુ મોટા. તમારે આવા સોળા થતા કોમેન્ટમાં જણાવજો.
આ દેશી સોરા છે તમારે, વટાના સોરા.
હવે ટાઈટની હાલત થોડીક ખરાબ થઈ જવાની છે રાતની. તમારે શું કહેવાનું છે ટાઈટનું?
અને અમારે તો હવે રાત આખી કેમ કાઢવી જ, કારણ કે બધે પાણી છે, હોવાનું નથી.
આ રાતનું રાતે સુવાનું નહીં મળે.
તો ખુશીના સમાચાર એ છે કે આપણી પાસે આવી ગયું છે એક નાનું એવું ટેન્ટ, જેમાં છ લોકો આરામથી હુઈએ કે એમ છે. તો જો અહીંયા આવું તો પાણી ભરેલું જ છે, તમે જોઈ શકો છો નીચે.
પેલા પેલા
તો આપણે આ લોકેશન આ તમે સામે જુઓ, ધાર જે પહાડ જેવું દેખાય છે, આ બધું ફરતી કોર પહાડ જેવું દેખાય છે.
બે લોકો
તો આપણે અહીંયા ટેન્ટ નાખીને આપણે નાઇટ કેમ્પિંગ કરવાનું છે. જે પહેલો વિડીયો આપણે બનાવ્યો હતો કેમ્પિંગ વિડીયો, એમાં તો આપણે રાતે નીકળી ગયા હતા, કારણ કે જનાવરની બીક હતી એટલે. તો અત્યારે આપણે એવી કંઈ બીક બીક રાખવાની નથી. આપણી પાસે ટેન્ટ છે, થોડુંક આપણી પાસે સામાન છે, જેમ કે કોઈ જંગલી જનાવર આવ્યું હોય તો આપણે એનાથી આપણે સુરક્ષા કરી શકીએ એવી. તો આપણે એવું લાગે વરસાદ આવે તો અહીંયા પાણી છે, તો આપણે સામે જંગલમાં કેમ્પિંગ કરવાના છે. તો વિડીયોમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમે ક્યાં ટેન્ટ મારવું?
જો તમે જોઈ શકો છો આપણે અહીંયા ટેન્ટ બનાવવાનું છે ને અહીંયા બધું આ ભાઈ સાફ મીડાસ કરવા. તો અહીંયા બોવડી ને એવું છે ને તો એ બધું ભાઈ સાફ કરે છે, તમે જોઈ શકો છો.
કાંટાવાળા છે, બોવડી એવું
બોવડી ઉગી હતી, કાંટા હતા ને થોડોક વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ, થોડુંક ઉતાવળ રાખવાની.
કાંટા, કવડા મોટા કાંટા છે ટેન્ટના.
આ કાંટા જુઓ, આ બોવડીના કાંટા.
કોણ પાછો વરસાદ ચાલુ થઈ ગયો.
વરસાદ આવી ગયો અને હું આવી ગયો છું આપણા ઝૂંપડીમાં જુઓ. ને આ ભાઈ હવે કરે છે, આ ઓલાને થોડીક મદદ કરાવજો.
હાલો, આપણે આ થઈ ગયું છે, વરસાદ ચાલુ થઈ ગયો છે.
વરસાદ આવી ગયો છે જુઓ તમે. આપણે અંદર વહી આવશું ઘડીક.
લાકડા આપણને સામે મળી જશે. આપણે
લાકડા આપણે અહીંયા આવી ગયા, આવી ગયેલા હતા તો આમ જુઓ વરસાદ આવી ગયો છે.
અહીંયા અહીંયા વરસાદ જો ખરી આ વરસાદ છે મારા અહીંયા.
એ આમ તો એ લાકડા લે.
આ પાટલો ખરી છે. આ વરસાદ અમે ટેન્ટમાં રહેવાના છે.
અહીં વહી આવી અંદર વહી. તો આપણે વિડીયો નહીં કટ કરીશું કારણ કે વિડીયો થઈ જાય બહુ લાંબો.
આમાં તો કઈ નથી. બીજી છે ને ખોલી નાખું, એમાં જ મેહુલભાઈ હેલ્પ આવી દો, તમે તમારા વિડીયોના કારીગર છો.
આખો ઠેલો પલળી ગયો.
હમ બહુ મોટો તપેલો છે,
અને
તપેલું છે.
આ રાઈસ
રાઈસ નહીં, ભાત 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 બોલને કહો છે.
અમારા કેમ્પિંગ માટે રાઈટ ના બધી સારું છે ને.
હા,
ચાલો ચાલો ચાલુ ક્વોલિટી.
હવે આમાં શું છે?
ખોલો તો ખરી, કાંઈક હોય તો ખરી.
હવે આ ચાકુ છે,
હું એમાં શું છે?
આમાં આમાં લીંબુ છે અને તેલ છે.
હા હા
તેલ એટલે આમાં મરચાં છે ને લીંબુ છે.
હા
આમાં બધું આપણે ઓલો વઘારનો મસાલો.
હા,
આ તો માંદો પડ્યો હતો ને. આ તેલ છે,
તેલ તો આમાં હતું ને.
તેલ ના એ તો બોલી ગયો તો. આ માચીસ એટલે બાકસ.
એક વસ્તુ ભૂલાઈ ગયું છે, એ લેવા જઈએ છીએ અને ઓલા બે ન્યા છીએ અને અમે જઈએ છીએ લેવા. અહીંયા અમારા અહીં પડખે એક ભડિયા જેવું છે ત્યાંથી. તો તમે શું કહીશો?
એ વસ્તુ મળે તો ઠીક છે, નકર આપણે એક ખાસ રેસીપી છે જે જિંદગીમાં કોઈ બનાવી નહીં હોય, આપણે એ બનાવીને દર્શકોને બતાવવાનું છે.
અલગ જ બનાવશું. અને અહીંયા વરસાદ હવે આવી ગયો છે, તો વિડીયોમાં જલ્દી.
ઇસે કહેતે હૈ પ્રોટીન.
એ એ એ ભાઈ, આ ભાઈ સોળી ખાતા આવે છે ને હું પલળતો પલળતો જાઉં છું. તો અમે હવે થોડુંક ઉતાવળ રાખશું ને તમને બતાવીએ. હવે થોડુંક આઘું છે એટલે.
ફાઇનલી મિત્રો અમે ઓલા બે કિલોમીટર આગળ ગયા છે અને એ ક્યાંથી જાય તો બોલપુના રસ્તો છે, એક રોડ છે અને એ રોડેથી ઠેઠ આમ જશે અને ત્યાંથી અમારો બધો સામાન લઈને આવશે, મેગી બેગી. તો મેહુલભાઈ તમે શું કહેશો એનું એના માટે?
એ પલ્લીને આવશે ને ટાઈટના ઠરીને આવશે, એ પાકું ખબર છે આપને.
તો આપણે મિત્રો તમને બતાવી દઈએ કે અમે સ્ટેન્ડ ક્યાં લગાવવાના હતા. સ્ટેન્ડ તો એ લગાવવાના હતા એટલે અમારા ઓલા સંદ્રેશભાઈ અહીંયા બધું કરતા તો ખપાળી મારતા હતા. અને અને આ બધી ડુંગળી છે, જોઈ લો તમે. પછી અમે હું ને મેહુલભાઈ પેલા સોળા ગોતો જઈશું, પછી સીબડા ગોતો જઈશું. અને સીબડા એટલે કાકડી કહેવાય એને, કાકડી, ગવાર છે, અમારે ભીંડો છે, રીંગણા છે, એ બધું માટે અમારે વાહે તુર છે. એટલે એટલે બીજું કાંઈ કહેવાનું છે નહીં.
અહીંયા આપણે સોરા મેરો ગોતી લીધો છે, આપણે સોરા ઉતારવાના છે. ત્યારે એ આવે ને ત્યારે એ મસાલો લેતા હોય, આપણે અગાઉ ચાર રાખીએ સોરા. જો સોરાનું શાક નહીં બનાવવાનું હોય ને તો આપણે શાક ઘેર જઈને સોરા જોહે. ઘેરે તને અમારા ઘેર બનાવતું જોહે શાક ત્યાં તારા ટુ અડી ગયો છે.
જોઈ લો, આ છે દેશી સોળા અને કે છે વટાણા. આગળ જઈએ છીએ આપણે, ના જે સોવાનો વેલો છે આપણે થઈ જાય તો બધો ઢગલો સોળાનો ફરવા સારું થઈ જવાનું છે. અને મિત્રો તો આપણે સોળા ઉતારી લીધા છે, આપણે સીવડાને ઉતારવાનું છે ખાવા આટલું રાતના. શું કામ આપણે કઈ.
તો ઓલા તપેલા મૂકી દો.
ચલો, આ મારું છે બકારું, આ ભીંડો ને ભુવા.
તો
આમાં સીભડા તો નથી આમાં. જો દોસ્તો, આપણે આવી ગયા છીએ અહીં ખેતરે, પણ આપણે અહીંયા ટેન્ટ મૂકવાનું છે. પણ આ ભાઈ ની ગયા છે મેગી ની મસાલો લેવા બધોય, ને અમે ગામમાં હતી તે દુકાન બને તે ચાર વાગે સુધી ખોલે નહીં, ને લેવા જાય છે. ત્યાં આપણે અહીંયા સોરા ની એ બધું જોઈ લેવાનું છે. એ ઉતાણી ત્યાં રાખીએ તો ના મેળું ન હોય ને. અમારે રાત રોકાવાની છે, કેમ રોકાવા? ખાડા ખડિયા ભરાઈ ગયા છે, આવી ગયા છે, પણ સીબડા છે નહીં, પણ આપણે ગોતશું આપણે. આ ચડી ગયું એક સીબડું નાનું.
લીલું છે કે
હા,
બતાવી દો આમ
રાતના ખાવા ટાણે રાખવાનું છે, આ ખાવા થાય આપણે ભૂખ લાગી હોય તો. અહીં છે શીવડું, પણ બહુ મોટું છે, પાકી ગયેલું છે, થોડુંક
કઈ તો કઈ છે નહીં.
પાકું આવ્યું છે હજી. એ આપણે ગોતશું શીબડા. હવે આ અમારી ડુંગળી છે, એક શીબડું હેડ્યું છે આપણે હજી. હજી આપણે કાંટો મારવાનો છે આમાં. જો અમારી ડુંગળી તો પડી ગઈ છે આડી, આ ભાગની આડી પડી ગઈ છે, જોઈજો તમે. છો આ કુવામાં ભરે પાણી ને સાટા સાડું થઈ ગયા છે, જોઈજો તમે કુવામાં સાટા સારું થઈ ગયા છે.
ગોબરભાઈ ખેંચી લો હવે. તમને લાગશે આસાન, પણ આ ડોલ ભરીને તમે ખેંચો ને ત્યારે તમને ખબર પડે તો તે ભારે છે ડોલ. મેં તો આગળ ખેંચી હતી તો મેં ઘડીક વાર આમ ખેંચી લીધી, ગોબરભાઈ તો થાકી જશે. ગોબર કેમ થાકી ગયા તમે? આ
હાથ લહરે છે આમાં બહુ.
હાથ રહે છે ને. આ જો આને ભરી છે અડધી ડોલ, આખી આખી ને ભરી અડધી ડોલ ભરી છે. અમે ભરીશું આખી ડોલ, તો અમે ખેંચી લેશું. હવે આપણે જઈએ માંડવીમાં.
તો હવે મારે એમ રાખી છે. તો હવે ઓલા આપણે મિત્રો આગળ આવી જાય અને તે આપણો બ્લોગ ચાલુ થાય છે અને અત્યારથી હવે અમે હકેલો કરી લઈએ છીએ. કટ.